જૂનાગઢની ટિકિટ મારી ધર્મપત્ની જલ્પા ચુડાસમા માટે માગણી કરવામાં આવેલી છે.
વિમલભાઈના વાઈફને તમારી સામે ઊભી રાખવાના આપણા વોટ્સઅપ ટેમ્પલેટ વાયરલ થયા છે. લાગે છે કાસ્ટિઝમ, કોળી વર્સેસ કોળી એવા જ્ઞાતિ હેઠળ આ બાબત અસર કરે તમને?
જૂનાગઢ લોકસભા વિસ્તારની આપણે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવારને રિપીટ કર્યા છે, ત્યારે સામેની બાજુ કોંગ્રેસમાંથી કોણ આવશે એવી રીતના વાતો ચાલી રહી હતી. આ મામલે વાત એવી રીતના ટ્વિટરમાં અને બાકી પણ જે ફેસબુકમાં પોસ્ટ વગેરે છે કરવામાં આવી રહી હતી કે વિમલ ચુડાસમા, કે જે ગીર સોમનાથના ધારાસભ્ય છે, કોંગ્રેસના છે, એમના પત્ની જલ્પાબેન ચુડાસમાને loksabha લડવા માટે કોંગ્રેસ ટિકિટ આપી શકે છે એવી રીતના વાત હતી. આ મામલે રાજેશ ચુડાસમાએ પોતાની વાત રાખી હતી અને વિમલ ચુડાસમા છે, જે ધારાસભ્ય છે ગીર સોમનાથના, એમણે પણ પોતાની વાત રાખી હતી. બંને શું કહ્યું હતું આ મામલે સાંભળીએ.
ત્રીજી વખત જુનાગઢ અને ગીર સોમનાથની જનતાની સેવા કરવાની મને તક મળી છે, ત્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ, મારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, ગૃહમંત્રી અમિતભાઈ શાહ, આદરણીય CR પાટીલજી અને મારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ આભાર માનું છું કે જેમણે ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની મને તક આપી છે.
અચ્છા રાજેશભાઈ, અત્યારે હાલમાં જ હમણાં વિમલભાઈના વાઈફને તમારી સામે ઊભી રાખવાના આપણા વોટ્સઅપ ટેમ્પલેટ વાયરલ થયા છે. લાગે છે કાસ્ટિઝમ, કોળી વર્સેસ કોળી એવા જ્ઞાતિ હેઠળ આ બાબત અસર કરે તમને?
એ તો કશું જ અસર નહીં કરે, કારણ કે ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકારે કરેલા કામો અને અમે જે વિકાસના કામો, જે વચનો આપ્યા હતા એ તમામ પૂર્ણ કર્યા છે. એટલે અમને વિશ્વાસ છે કે કોઈ પણ ઉમેદવાર હશે, અમે આ સીટ 5 લાખથી વધારે મતોથી જીતીશું.
આજ રોજ એક પત્રિકા વાયરલ કરવામાં આવી છે. એ પત્રિકામાં ખાસ કરીને અમારા ચાહકો, કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો દ્વારા લાગણીને અનુલક્ષીને પત્રિકા મેં વાંચી તો તેમાં તે 13 લોકસભાની જૂનાગઢની ટિકિટ મારી ધર્મપત્ની જલ્પા ચુડાસમા માટે માગણી કરવામાં આવેલી છે. તે ચોરવાડ નગરપાલિકાના 10 વર્ષથી પ્રમુખ તરીકે સેવા આપે છે. હું ધારાસભ્ય તરીકે બે બે ટર્મથી સેવા આપું છું, 4 ટર્મથી નગરપાલિકાના કોર્પોરેટર તરીકે સેવા આપું છું. ત્યારે અમે સતત લોકો સાથે જોડાયેલા હોય અને લોકો સાથે જોડાયેલા હોય તે લોકોને ખૂબ અમારા પ્રત્યે લાગણી, અમારા કામ કરવાની પદ્ધતિની લાગણીથી જ્યાં સોમનાથમાં હું લોકોની વચારે હંમેશા રહું છું, એમ ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ જલ્પા ચુડાસમા પણ સરસ સરસ કામ અહીંયા ચોરવાડ નગરપાલિકામાં કરેલું છે અને તે પણ ઇંગ્લિશ મીડિયમ ભણેલે છે. લોકો સાથે શું સતત કોન્ટેક્ટમાં હોય છે અને કોન્ટેક્ટમાં હોવાના કારણે લોકોને લાગણી અને લોકોને લાગણીથી આ માંગણી કરવામાં આવેલી છે. કારણ કે તે જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા તે જૂનાગઢ લોકસભાની ટિકિટ જાહેર કરવામાં આવેલી હતી ત્યારે બીજા દિવસેથી મને ખૂબ ફોન આવેલા અને તમામ સમાજના લોકો દ્વારા પૂછવામાં આવે કે તે ખૂબ નારાજ છે, કારણ કે કોઈ કામગીરી થયેલ નથી, એવા સતત ફોન આવેલા. અને ખાસ કરીને તે જૂનાગઢ લોકસભાને લોકોને ભારતીય જનતા પાર્ટી મહિલાને ટિકિટ મળે એવી અપેક્ષા હતી અને ત્યાં ભારતીય જનતા પાર્ટી દ્વારા મહિલાને ટિકિટ ન આપવામાં આવેલી. તેથી લોકોની લાગણી સીધી હવે કોંગ્રેસ તરફ છે કે તે મહિલાને ટિકિટ આપે, જે ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે છે, એવી લોકોની માગણી લોકો દ્વારા માગણી કરવામાં આવે છે. અને જે પણ માગણી જ્યારે કરવામાં આવેલી છે ત્યારે પાર્ટી દ્વારા તો CWCમાં મારું નામ મૂકેલું છે, મારા ધર્મપત્નીનું નામ મૂકેલું છે, એવા 8-10 નામ મૂકેલા છે. અને પાર્ટી જેને પસંદ કરશે અને પાર્ટી જે ચર્ચા થશે એ ચર્ચા મુજબ હું ફરી મીડિયાના માધ્યમથી જણાવીશ.